હજુ પણ સૌરાષ્ટ્રના લગભગ ઉત્તરના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, કેટલાક જામનગરના આજુબાજુના ભાગોમાં હજુ ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. જૂનાગઢના કેટલાક ભાગોમાં અને અમરેલીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
ગુજરાતભરમાં અત્યારે અતિથી અતિભારે વરસાદ અનેક જિલ્લાઓમાં પડી રહ્યો છે. અત્યારે ગુજરાતના કેટલાય જિલ્લાઓ એટલે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો સાથે જ કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ 2 દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. અનેક જિલ્લાઓ એવા છે કે જ્યાં અતિભારે વરસાદ પડશે, અનેક જિલ્લા એવા છે કે જ્યાં સામાન્યથી મધ્યમ વરસાદ પડશે. મોટાભાગે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અત્યારે અતિભારે વરસાદની આગાહી નથી. 2 દિવસ પછી 23-24 તારીખથી ત્યાં ભારે વરસાદની આગાહી છે. એટલે અત્યારે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છનો વારો છે. એના પછી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તો વરસાદ પડશે જ, સાથે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. એટલે સામાન્યથી મધ્યમ વરસાદ અમુક જગ્યાએ પડવાનો છે, ક્યાંક અતિથી અતિભારે વરસાદ પડવાનો છે. આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંતની આગાહીઓ બદલાતી રહે છે. એટલે ગઈકાલે અમે પરેશભાઈ સાથે વાત કરી તો એમને એવું કહેવું છે કે હવે ઓગસ્ટ જેટલો પણ બાકી છે એ બાકીના ઓગસ્ટમાં ભારે વરસાદની આગાહી છે, એના પછી સપ્ટેમ્બર સુધી એ વરસાદ ખેંચાશે. આજે અંબાલાલ કાકાની આગાહી પણ આવી છે. અંબાલાલ કાકાનું એવું કહેવું છે કે અત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભૂક્કા બોલાવે એવો વરસાદ પડશે, પણ પરંતુ વરસાદ થોડાક સમય માટે પછી દક્ષિણ ગુજરાતમાં બંધ થઈ જશે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ખૂબ વધારે વરસાદની આગાહી આગામી દિવસોમાં છે. 23થી 26 તારીખ સુધી ત્યાં ભારે વરસાદ પડવાનો છે. તો અંબાલાલ કાકા શું કહી રહ્યા છે, કયા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની આગાહી છે, આ રાઉન્ડ પછી બીજા કેટલા રાઉન્ડ વરસાદના આવવાના છે તે સાંભળો.
હજુ પણ સૌરાષ્ટ્રના લગભગ ઉત્તરના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, કેટલાક જામનગરના આજુબાજુના ભાગોમાં હજુ ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. જૂનાગઢના કેટલાક ભાગોમાં અને અમરેલીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની ખેંચ હતી ત્યાં વરસાદ થઈ ગયો છે અને મઘા નક્ષત્રનું પાણી કૃષિ માટે સારું ગણાય છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે, પરંતુ હવે ચોમાસું ધીરે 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 ઉત્તર તરફ જતાં દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઘટશે. પરંતુ તારીખ 23થી 26માં, 26 ઓગસ્ટમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં સાબરકાંઠાના ભાગો, બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સમી પાટણ હારીજના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પુનઃ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ તારીખ 27, 28 ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા છે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થશે.
અને અમદાવાદ, ગાંધીનગરમાં આજે તારીખ 21મી તારીખે પણ સાંજના સમયે વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યાંક મુસળધાર વરસાદ થવાની શક્યતા ગણી શકાય. એટલે હવે ધીરે ધીરે ઉત્તરવર્તી ધરી થઈ હોવા છતાં તારીખ 27માં ધરી ઉત્તર નીચે થયા કરતાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતાં કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે તેમ છે. તહેવારોના નિમિત્તમાં પણ ગણેશ ચતુર્થી અને પર્યુષણના તહેવારોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં પણ વરસાદ થવાની શક્યતા છે. એટલે હાલમાં ક્યાંક મેળા છે તો મેળામાં ક્યાંક આહલાદક વરસાદ ઝાપટા પડે કે ક્યાંક વધુ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહે છે.